એ પણ કાયમી બોલીએ.
ઠીકા ઠીક ના બોલીએ. સીતારામ, સીતારામ. અરે અરે, મોને ધોયલ કુંડામાં નવરાવતા, મોં નો ધોયું.
હા, સીતારામ, સીતારામ.
ઠાવકી અડે ગઈ ને.
ભડાકો બોલાવી દીધો.
મીરા આગળ કહે કે હાંસ થાય તો ઢગલો સાફ થઈ જાય, કાલુનો ન થાય.
ઊંધે ઘાટ પડી હી.
તો માની ખપારી અડાડી દીધી, આ ખોઈ તો આવ્યો બાપા માથે.
બાપાને માથે. પછી તો ધોમથી આવી છે ને.
અને બેડમાં મેં થાલમાં થાલે હાથી પાડેલ છે માંડી, થાલે હાથી. અટાણે તો હે માણસ પાડે.
અટાણે તો બહારથી પાડે તો કોક જોવાય આવે ને.
1.25 વાગ્યામાં આવી ગયું, બીજું શું? સીતારામ બધાયને, ગુડ મોર્નિંગ. ને આજ નવા વરસના બધાયને સીતારામ ને હેપી ન્યૂ યર. કાલે તાર ધોકા ડે હતો વયસમાં, આજ થઈ ગયું બેસતું વરસ. હું ઉઠી 1.25 વાગે ને રંગોળી હે ને કરવાનો વેત ને થયો. કાલે તો ધડબડાટી બોલતી હતી, પ્રમાણે દી રાતી ડબ્બો આવ્યો હતો તી. પછી રંગોળી હે ને કાલુની દિવાળીની હે ને ઈની છે બે રંગોળીઓ. તો અટાણમાં જોના દીવા કર્યા ને દાયરો બધો ધીરે ધીરે ઉઠે, ચા પાણી પીએ ને. આવો મામા. તો જો વા હે ને મેં દીવા કરી લીધા રૂપારા. બીવરાવો. હા, તો એ હે ને અમારે સીતારામ સીતારામ ચાલુ થઈ ગયા અટાણમાં. આગળ કોક આઈ હે ને કોઈ જાહે ને એવું બધું હાલે ને. મારે હે ને ઢોરની ફેરવે નાખા વેલેરા ને વાહિંદા કરી નાખા, પછી કાંક જઈએ સીતારામ કરવા. પછી હનુમાન બાપાના મંદિરે જાઉં, આવડમાં ઈ બધાય ભગવાનની પગી લાગી આવીએ ને બધાયને સીતારામ કરે આવીએ, થોડું ઘણું કામકાજ કરે ને. ને બાપા હે ને હનુમાન બાપે આગળ ઉઠ્યા, ચા પાણી મૂક્યા એમની. ને ધોરેડા મસ્ત ઊભા ને ફટાકિયા હે ને અવાજ ને જ બહુ સંભળાતા, કારક કારક સંભળાય. ને આપણે હેપી ન્યૂ યર કરવાનો હે. ખેતરમાં માંડવીનો ઢગલો હે ને એમાંથી ડાખરા વીણવાનું કામ હાલે. કાલુનું ચાલુ કર્યું. રમણે દી દિવાળી ખેતરમાં કરી હતી, ધોકા ડે ખેતરમાં કર્યો હતો ને આજ બેસતું વરસ ખેતરમાં કરવાનું હે. જો કારક કારક ફટાકિયા ફૂટે. ને અહીંયા સીતારામ સીતારામ હાલે, નવા વરસના સીતારામ સીતારામ.
સીતારામ, જાતા થા સુખી રહો માં, સુખી રહો.
ચા પાણી પીએ લીધા?
બસ પીવા હે વાંચણી મૂકા.
પીએ લો, પીએ લો.
હા. રામ કાં કરે?
હું તો ને આ હે ને આપણી વાહી રંગોળીઓ હે, તાજી તાજી રંગોળી નથી કરી વેત ને તયો કાલે.
આખો દી ટાઈમ નહોતો, પછી હાંજી હે ને હુંયા નહોતી રંગોળી કરવાની, પછી હકવે લીધું. હાલો, મેં હે ને મારું કામકાજ કરી નાખ્યું ઝીણા મોટું, ને હેવ જઈએ અહીં સીધે સીધા જઈએ, પછી અહીંથી અહીં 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 મમ્માની વાડી થઈને પાછા આકોર થઈને આવી હું આગળ. ફરી તો ઘૂમરો મારે લઈએ, દેવદર્શનની પૈકી લાગી આવીએ, બે ત્રણ ઘેર સીતારામ સીતારામ કરી આવીએ. ને જો અમારે હેપી ન્યૂ યર થઈ ગયું, હેપી ન્યૂ યર. એટલે ખડની કાહી પડી હતી ને બે ત્રણ દી થયા ને તે દીવાહેરી મૂકી દીધી હતી, હરગે ગઈ ઉપર. ને આ બધા માંડવીયું ખાઈને એન્જોય કરે. સવાણાના જે કડરટી બોલાવે ટીનુડિયું. ટીનું તો ભાવે સાંભળો અવાજ. Happy new year.
નવા વર્ષના રામ રામ બધાની, હેપી ન્યૂ યર બધાની આપણી યુટ્યુબ ફેમિલીને. આજે મોકે હે ને મોડો ઉઠ્યો, એનું કારણ છે કે ગઈ રાતી ને ઓલી રાતી માંડવી કાઢી, સવારે ઉઠે ને પાછા વયા ગયા અમે બગહ ઓલા મંડે ને બગહરે ને તે આખો દી ના કાઢ્યો, થાકોડો હતો.
થોડોક થાકોડો હતો. હું ત્રણ ફેરે હું કા તું કાયમ વેલો ઉઠો ને આજ વેલો કઈ ના ઉઠતો.
હા, પણ બા આ કારણ હતું, મરજી નથી થતી.
જાગતો તો પણ ઉઠવાની મરજી નહોતી થતી.
એ થાકોડો જો અટાણે ઉતર્યો છે, નકર માંડવી તો 12:30 વાગ્યામાં નીકળી ગઈ હતી, પણ 2:30 3 વાગ્યા 3.
3 વાગે હુતા હતા.
હા,
એ પણ હજે મેં કીધું કે કે થાકી. હું કહે હુવે જાવ, હવારી તમારે વહેલું ઉઠે ને બધાને જવાનું છે તાર હુતા, નકર તો ખોડીસી નાખે ને અહીં તારે ધમાલ બોલાવતા હતા. ને જો માં આવે હનુમાન બાપે ગાતા બે ઘેર સીતારામ કરવા ગઈ હે. તમે મા દીકરે સીતારામ નથી કર્યા ને જો મેન માં જ કરી લીધું દીવ ગમે કીક રમકડું હે છોકરાઓનું.
હા, કામ સારું. હું
હાલો, અમે મારા આવું મારે આવે, અમે જઈએ
અટાણે ઘૂમરો મારે
હા, જાઓ જાઓ. હા, હે હા, પછી થઈ ગયું.
પછી ઢગલે જઈએ કઈ.
સીતારામ સુખી રહો.
માં કામ કે આશીર્વાદ દે વરસ મેં દી.
હે
સુખી રહો.
ના ના તુણી કામ કે અખંડ સૌભાગ્ય
હો ઓય, આ અખંડ સૌભાગ્ય
હા, એ ફરવા ગયું તું
હું પરવા કીધું
પરવા ગયું હતું.
અવાટાણ આજ આવે ગયું. હા
મણી કહેવાને બદલે આણી કે
હા, રામ નહીં કયું તું.
ઓલે પગી લાગી કઈ ખબર ન પડે કામ બોલે.
હા, નો પડે. હા, વરસ
કન્ફ્યુઝ. લે એ કામ નીકળ્યું
એ તો હું કારનું સંશોધન કરતો હતો આમાં. ઓય, આ રેતી પડી હતી આમાં,
રેતી હે.
કીક છે ફેરવવાનું છે રમકડું.
હો
ફેરવવાનું લાગે.
હાજી ના કઈ વચ્ચે.
વૈસી આતા ને ઘેર ગયા હોય.
તો નથી આવ્યો.
હવે નથી આવ્યો.
માંડવી કાઢી છે ને રાતીની, કદાચ વહેલા મોડા.
એ નારે ના હુતી પૂજ્યો.
એવું હે?
હા, આવતો તો તા કારું ગયો.
બોલો તો ખરા. આ તો
એ પણ કાયમી બોલીએ.
ઠીક આ ઠીક ના બોલીએ.
કાયમ બોલીએ.
ના ના, નેતા આવતા.
હા ભાઈ.
એની વહેલા આવ્યા તા સુધી. એ કે અટાણે દેખાતા હતા.
કે વહેલો આવ્યો તો પછી.
પણ આવ્યા જ ને.
હોતી તા.
ઘેર જ નેતા આવ્યા.
ભાઈ આ હુતી હું
એ તો નારિયેળી સુધી ઘૂમરો મારવા આવ્યા છે, ઓલું ઝાડવા જોવા ને કેટલાક ઉગ્યા ને ઈ જોવા આવ્યા.
હું તો કા ઘેર ઠીક, તો તમે અરખી બાપા પડખે જાઓ પછી.
લેવા નહીં આવ્યા કોઈ.
હા, પછી હાલો ફરી તો ઘૂમરો મારી લઈએ.
માર લો જા.
હાલો, પછી આપણે આ હેપી ન્યુ યર કરવા આવવાનું છે, બરાબર ને?
હા હો.
ને બાપા હે ને અહીંયા હુવા આવ્યા હતા. દીવડીયું તો અમે ગોઠવે ગયા હતા, કદાચ ભૂંડડા બુંડડા કૂતરા બૂતરા આવે તો માંડવી હે ને ઉડાડે ને આવ્યા હતું.
અમે માંડવી કાઢતા હતા ને ત્યાં બે પાંચ ભૂંડડા આવ્યા હતા પાછા.
હા.
જે એટલી ચોખ્ખી કરી આપણે આ કરવાની છે એટલી. એટલે પેલા ઢગલો ચોખ્ખો કરવાનો થાય, પછી ખેતરમાં વીણવાની થાય.
હા.
પછી ઓલા ભૂકો હારવાનો થાય, એટલે હમણાં થોડાક દી ધબધબાટી બોલે.
અમે સીતારામ સીતારામ કરતાં કરતાં અહીં પૂગ્યા હાડે ધડ. જઈએ મામાની વાડી. ને મામો તો હે ને હનુમાન બાપા આવ્યા હતા ને તે ના ભેગા થઈ ગયા, તે સીતારામ કરી લીધા. એ જઈએ ઘેર. ને મામાની માંડવી જો કાલે હે ને કાઢી રાતે 9:30 10 વાગે નીકળે ગઈ ફાઇનલી. હા, સેટ વાંધી હતી માંડવી.
કાલે આખો દી હાંક્યું ને રાતે લગભગ 2 કલાક હાંક્યું એટલે.
હા, 9:30 10 થયા હતા. ને એ રહી રહીને ફટાકિયાનો અવાજ સંભળાય.
તો આજનો દી હે.
આજનો દિવસ. ને વાંચો હે ને ડોગની પાર્ટી થાય હટાણમાં. પાણીયારા કેવા હે?
રૂખાન જાતું નથી દિશા.
<laughs> રૂખો ખાલી હે ને.
મટકો ન ભરે.
સીતારામ સીતારામ. સીતારામ સીતારામ.
હવે નકર મારી હવે.
સીતારામ. ભગવાન સુખી રાખે.
પોતે સીતારામ.
રાતીના ટાસકા ફીકા મારે તારા.
આવ આવ આવ.
હે?
આવ આવ.
સીતારામ કઈ નાખે મોહિની?
અરે અરે અરે, મોને ધોયલ કુંડામાં નવરાવ દે, મોં નો ધોયું હોય તો. હાલ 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 હાલ. લે, ઈમાં કામ મોં નો ધોયું?
ના ના, બે.
ઓલા બે હુતા લાગે ને. માંડવી નીકળે ગઈ ને?
હા.
હા, ડબ્બો નીકળ્યો તો હું કા નીકળે ગઈ લાગે. સા નથી પીવું. હાલો, અમે આવે ગા રાજલ વેજલમાં અહીં ને મામા દેવી મામાની વાડીથી પછી હે ને અહીંયા આવ્યા આડે ધડ. એ વાંથી જવાનું હે ઘેર.
હાલો, અમારું બેસતું વર્ષ નવું વર્ષ હાઈ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયું હોય. હવે આપણે જવાનું હોય ઢગલે માંડવીમાંથી ડાખરા વીણવા. હવે આપણી બેસતું વર્ષ ના જ કરવાનું હોય, બરાબર? જ્યાં જવાનું હતું ના જઈ લીધું, જેને આવવાનું હતું એ આવી લીધું. એ જઈએ ઢગલે ને અમુક ફોનો કરવાના હે તો ના ઢગલે માંડવી વીણતા વીણતા ફોનો કરી હોય બધું ભેરું થઈ જાય.
ડીજે લઈ લીધું હે મસ્ત વગાડવાનું.
ને અહીંયા ડીજે બાબુ લઈ લીધું. હા, પર આ ઢગલો હતો સવાર જરાક જરાક કામ બહુ સેટો થઈ ગયો, એટલે મગોટું હારવા માંડવી થોડીક તાણ પડી ગઈ. માને બાપો તો પૂગે ગયા. અમે નાસ્તા પાણી કર્યા, એમાં જરા ખોટી થઈ ગઈ. જો હજે આવે રૂડી મોહિન, મીરાન, પુતીન.
સીતારામ હતું બાપુ.
હા, એ હા, સીતારામ સીતારામ. બેહો. એનું તો પછી આ ખેતરમાં કરી ભાગી.
તમારે ઓછા છે રાખા.
હા, અમારે ઓછું છે.
કોકને ગોતીએ તો લીલાનું અમારે.
હા, નીકળે જાય. કામ ભગવાન કરે.
એ તો
ઠીક ઠીક, હા.
તો બસ રેગ્યુલર કામ ચાલુ હે. હાઈ ક્લાસ ભજન કીર્તન હાલે ને આ માંડવી વીણવાનું કામ હાલે. આગળ માની મિહેન જરા ખપારી મારી દીધી ભૂલમાંથી. આ પાસે બેઠી હતી ને હું આ ઢગલો હે ને એ હટાવતો હતો, તે ખપારી જરાક ગોઠણમાં ઠાવકી અડે ગઈ ને.
ભડાકો બોલાવી દીધો.
એ હટા તો નથી વાંધો ને. ઘડીક વાર અહીં થતો હતો કે ભાંગ નાખ્યો હાથ.
હા, મને ઈચ્છું હો.
કે પગ ગો.
ભાંગે પડી પણ નો વાંધો આવ્યો ને, લોહી કે કઈ નહીં.
લોહી તો નકપ ન નીકળે. હા.
ઘડીક વાર એ છે.
હા.
હે તને.
હા.
બેનું કીધું તો બે જ કે.
ને આ કંઈક આવે છે નાસ્તો કેરાનો.
ઈ જ કાં કે બેનું કીધું તો બે જ આવ્યા.
ને આ અહીંયા મીરા, જો મીરા હવે જાજી વીણે નાખી મીરાથી તો માંડવી હો. જો કેટલા જણા હમણે આ ટેકો દેવાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને હું સાત. હે તો વાતું ન કે દાખરા વીણવાનો.
અહીંયા કરવાનો.
મીરા આગળ કહે કે હા થાય તો ઢગલો સાફ થઈ જાય, કાલુનો ન થાય.
હું તે ઘાટ પડી હી.
તો થઈ જાય, હું ઘાસ આના મુના બેહીએ થઈ જાય, વીણીએ તો ન થાય.
એક નાથાની ને બે પર્વતની ને કીધું સરખી.
તો પછી શની મુની બેઠી જો કેવી ડાયું છે.
તો અટાણે હે ને 11:45 વાગ્યા ને હું તો આવ્યો તો હું નીણ પૂરો ટેકો દા નાખીને નાખી બધું કમ્પ્લીટ કરી લીધું નીણ પૂરાનું. નીણ પૂરો કરે નાથીને પાછો આવવું હતું તો પાછા વાગે ગયા 11:30. વરે પાછા સુલે વર્ગી ગયા.
પછી શેક નાખી દીધું મીન મીરાઈ ગઈ. પછી હું કઈ રોટલા ઘડી નાખા. પછી વાર માન બાપુ તો લગભગ તો એ તો ભાગી આવી છે ને વેણા થોડી કે વરે પાછા રૂંઢે જાય. હું બે બે ત્રણ ત્રણ કલાક વીણી હું તો કાલો હાથ થાય તો વીણાઈ જાય, નહીં વાંધો આવે.
નહીં, આ બધી રસોઈની તૈયારી હાલે.
હા, લોટ બાંધી લીધો, બે રોટલા ઘડવાનું. હા, ખાલી હું હું જ થાય, બીજું કઈ નથી થાય.
વગાડ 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 ને.
3:30 વાગે ગયા ને અમે અમારે કામી પાસે વર્ગે ગયા, ચા પાણી પીએ ને ઢોરને નીણ પૂરો કરે ને જ્યાં બપોરની હે ને વીણે ગલી ઉતી ને એ ઝોરિયું ભરે ને ઓલા ઢેગલામાં નાખી દીધી, એટલે પકતાણ થઈ જાય, હકડાઈ ન થાય. આજે તો ઝાઝીનો ઢેગલો હોય વીણવાનો ને અટાણે હે ને પવન હે.
સારું હે, બપોરે જરાક તડકો લાગે.
બપોરે ખામરે ગોતો જરાક પવન નતો ને એટલે તડકો લાગતો હતો. અટાણે રૂપારો સે ભૂર પણ ટાઢો હે.
તે હવારે મેં માને ખપારી અડાડી દીધી ને પછી કલાક દોઢ કલાક રહીને તુતા વાગે પછી આ ખાટલો આડો રાખ્યો હતો ને એ માથે ઠૂંઠો લાગે ગયો. આ ખોઈ હતો તે.
બાપાને માથે.
આવ્યો બાપા માથે.
પછી તો ધોમથી આવી છે ને.
ધોમ કહેતા હબા. એટલે એને કીધું તું ખાટલો હમો કરો તો એ કે ઊભો થઈને પગી તે મેં બેઠા બેઠા.
હાલો, આ બે ઝોરીયું છે ને નાખી દઈએ. આની જરૂર હતી.
માંડવીની હારીમાં હર છે ને સહેજ ત્રાહી રાખે સાહેબ.
હા.
જવા દે.
એ એક એક હાર હરમાં પાડવાની.
એક જ હારે.
માંડવીની.
અને કર્યું હાકે તો એક હારે.
હા.
અને બેડમાં મેં થાલમાં થાલે હાથી પાડેલ છે માંડવી થાલે હાથી.
હે.
હા, એટલે કાંકરો મૂકે અને એવું હાથે બેહે અને ફોરો તે બધાને મજા આવે જાય. એ પાણી કાઢી લે તો આપણા પાણી ખારા રહ્યા ને.
હા.
એ ક્ષેત્ર છે ને ઉફરે ફોરા પડી જાય. એક એક હારમાં કંઈ એવું નથી કે નો આ બે હારું લે ટ્રેક્ટર છે.
પણ ગતિ પણ વધે જાય ને ભેરી ટ્રેક્ટરની.
ટ્રેક્ટરની ગતિ વધે જાય. પણ આ માંડવી પાડવી હોય ને તો આ એક દિવસ થાય હાથીમાં એક હારે 10 કલાક હાથી હાંકવું પડે કઈ નમરે. તો અટાણે તો હે માણ પાડે.
અટાણે તો બરતી પાડે તો કોક જોવાય આવે ને, કોક જોવાય આવે ને. ભરતું નહીં ભારી લાગે, બીજું કંઈ નહીં.
બળદને પણ ભારે ન લાગે. એનું કારણ છે કે તો બળદને ભારે લાગે એવું ખેતર જ ન હોય, ફોરું હોય તો જ પડાય. કડક હોય તો પાણી કાઢવું પડે.
એ ઘેડમાં ને હાલે બાપા, આપણી આ નો હાલે, ઘેડમાં હાલે કદાચ. ને હું આગળ હે ને જરાક ઊભો થઈને નિરીક્ષણ કરતો હતો હું કે આ કાલે ઢગલો ગજનો ખૂટવો કઠણ છે. તો માં કહે કે ના કડી હાથ દઈને ઊભે ને કે તો ન ખૂટે.
બાકી તો
કડી હાથ દઈને ઊભો ને
12 વીઘાની માંડવી તો વરદી વાવતા દર વરી.
હા હા
હા, હાથી જ કાઢવા.
ને આ જૂનવાણી વાતું હાલે, વીણવાનું હાલે, ધૂળ ધૂળ ને વાગ્યા અટાણે 5:15 જેવું થયું.
આગળ સો થાહે તો દી આપી જાય.
હા, પાછા એક ફેરે વીસમાં ગાતા નીણ પૂરો કરવા, સા પાણી પીવા કાર ખૂટશે.
આખડે
રમણે દી
પ્રમણેથી બપોરે.
બપોરે.
હા હા, વેલા આવી હું પ્રમણેથી 6 વાગ્યામાં બત્તી લઈ. અટાણે વીણ વાગે વ્યારો કરીને આવવું.
હાથી તો મને કહેતી હતી કે હવે 5 વાગ્યા વ્યા જાય છે બધી લઈને.
એ કહે કે મને કે મજા આવે આ બેઠા બેઠા. હું કે તમારે જોતું તું એવું જડે ગયું. કે હા, તો હું 100 વાગ્યામાં આવી ગયું, બીજું કાં.
પણ ભેરા ઢોર હોય ને ઘર હોય ને.
અરે માની
હોય. હા, એ એકલા આવે તો થાય.
મારે પાછા મારે છે ને જાવું છે.
પાછા બધાને મોડું થઈ ગયું ને, 9 વાગે તો આવ્યા ખરામાં.
હા હા, પાછા બેસતું વરા હું તું.
હા, 2 કલાકની રજા રાખી.
હાલો, ગિરનારી દયાથી ગિરનાર ધીરે ધીરે ઓછો થતો જાય ને આકોરા ગિરનાર થતો જાય.
પછી મિની ગિરનાર થઈ ગયો.
હે
એ આકોરા ગિરનાર થાય, આકોરા દાતાર થઈ જાય પછી.
હા, અડધી થઈ ગઈ હે નહીં? હોય અડધી થઈ જાય.
આટલી નાખી દો એટલે અડધી થઈ જાય.
તો હાલો, કામી ભરી ગઈ. હજી આ પાછું આ પેરું કલાકી ને કલાકી તો આ થઈ જાય પાછો સ્ટોક.
એ ખોટી.
એ થોડો ખોટી કોઈ થાય.